મિત્રો, આ દાખલા પણ બે હજાર ઓગણીસમાં પૂછાયેલા છે મિત્રો દાખલા. નીચેના ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર સીડી, એટલે આ બંને બે સમાંતર છે, બરાબર? તો મેજર એંગલ સી એટલે આ ખૂણાનું માપ કેટલું એવું કીધું છે. હવે ચતુષ્કોણમાં મિત્રો તમને ખબર હશે પાસ પાસેના ખૂણા કેવા હોય? પૂરક હોય છે. એટલે પૂરક હોય એટલે બે ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી થતો હોય. તો જો આ બી એકસો વીસ છે તો આ કેટલો થશે? તમને તરત ખબર પડી જાય, સાઠ થવો જોઈએ, કારણ કે તો જ એકસો એંસી થશે. એટલે આપણે તમે સરળતાથી ખાલી જોઈને તરત કહી શકો કે આ એકસો વીસ છે તો આ આવશે સાઠ જ થશે, બરાબર? પરંતુ આપણે લખવો હોય તો કઈ રીતે લખી શકાય એની તમને સમજ આપી દઉં. પૂરક હોય એટલે બંનેનો સરવાળો ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી થાય. તો બીનું માપ કેટલું? એકસો વીસ વત્તા મેજર એંગલ સી બરાબર એકસો એંસી, એટલે કે મેજર એંગલ સી બરાબર એકસો એંસી માઇનસ એકસો વીસ, એટલે કે મેજર એંગલ સી બરાબર સાઠ, બરાબર? આ આપણો જવાબ છે. એટલે આમાં સીનું માપ આવશે સાઠ. ત્યાર પછી અહીંયા સમય સંખ્યાઓ આપેલી છે કે માઇનસ બેના છેદમાં અગિયાર, માઇનસ પાંચના છેદમાં અગિયાર, માઇનસ નવના છેદમાં અગિયાર. જોજો ત્રણેયનો છેદ એક સરખો છે. પહેલાં મિત્રો એ સમજજો કે આપેલી સમય સંખ્યામાં મોટી સંખ્યા કઈ છે અને નાની સંખ્યા કઈ છે એની પહેલાં તમને સમજ હોવી જોઈએ. હંમેશા મિત્રો સમય સંખ્યામાં યાદ રાખજો અને ઋણ સંખ્યામાં ખાસ. ઋણ સંખ્યા આ રીતે આપેલી હોય ત્યારે પહેલાં તો છેદ સમાન છે કે નહીં એ પહેલાં નજર નાખી લેવાની, એટલે છેદ તો અહીંયા સમાન છે. હવે અંશમાં ઋણ સંખ્યામાં શું હોય મિત્રો? સંખ્યા રેખામાં તમને ખબર છે કે ડાબી તરફ જઈએ એમ નાની સંખ્યા આવતી જાય. તો તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે સૌથી મોટી સંખ્યા માઇનસ બે છે, એમના પછી માઇનસ પાંચ આવે અને સૌથી નાની સંખ્યા માઇનસ નવ છે. આ તમે ખાસ યાદ રાખજો. ઋણ સંખ્યામાં જેમ અંક મોટો તેમ એનું મૂલ્ય ઓછું થતું જાય, કારણ કે એ ડાબી તરફ જેમ જતા જઈએ સંખ્યા રેખામાં એમ એનું મૂલ્ય ઘટતું જાય છે. એટલે તમને પહેલાં ખબર પડી ગઈ અહીંયા કે સૌથી મોટી સંખ્યા કઈ છે? આ છે, એના પછી આ, એના પછી આ. એટલે સૌથી મોટી આ છે ને સૌથી નાની આ છે. હવે અહીંયા જો લેસ ધેનના સ્વરૂપમાં આપેલું છે. લેસ ધેનમાં તમને ખબર હશે મિત્રો કે જે બાજુ અણી આવશે એ મોટી સંખ્યા હોય અને જે ભાગ ખુલ્લા છે એ બાજુ નાની સંખ્યા, મોટી સંખ્યા, આ નાની સંખ્યા હશે. હવે જો માઇનસ નવના છેદમાં અગિયાર, એનાથી કોણ મોટું છે? માઇનસ પાંચના છેદમાં અગિયાર, એનાથી મોટું કોણ છે? માઇનસ બેના છેદમાં અગિયાર. આ પહેલો જ જવાબ આપણો સાચો છે, આ પહેલો જ વિકલ્પ સાચો છે. હવે અહીંયા તમે જોશો તો માઇનસ બે કરતાં માઇનસ પાંચ મોટું છે તો કે ના નથી, માઇનસ પાંચ કરતાં માઇનસ નવ મોટું છે તો કે ના નથી, એટલે આ તો ખોટું જ છે, બરાબર? એ જ પ્રમાણે અહીંયા તમે જો માઇનસ નવ કરતાં મોટું માઇનસ બે એ બરાબર છે, પણ માઇનસ બે કરતાં માઇનસ પાંચ મોટું નથી, એટલે આ ખોટું પડશે.
માઇનસ પાંચ કરતાં માઇનસ નવ મોટું, આ જ ખોટું, બરાબર છે? તમને મેં પહેલાં સમજ આપી એ મિત્રો, એને આધારે આજે માઇનસ નવ એ સૌથી નાની થશે. એમના કરતાં મોટી કોઈ કઈ છે? તો કે માઇનસ પાંચના છેદમાં અગિયાર, એમનાથી મોટી માઇનસ બેના છેદમાં અગિયાર. એટલે વિકલ્પ એ એ આપણો જવાબ છે. આ રીતે વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ.